Navsari મહાનગરપાલિકા બન્યા બાદ હવે આવનાર સમયમાં ચૂંટણી પણ યોજાનાર છે, ત્યારે મહાનગરપાલિકાના નવા સીમાંકન અંગેનો સત્તાવાર આદેશ જાહેર કરવામાં આવ્યો છે. Navsari મહાનગરપાલિકા કુલ 13 વોર્ડમાં વિભાજિત થશે અને કુલ 52 કોર્પોરેટરની બેઠકો રહેશે. Navsari મહાનગરપાલિકાના સીમાંકનની જાહેરાત થઈ ચૂકી છે, જેમાં નવી બેઠક વિતરણ મુજબ જુદી જુદી કેટેગરી માટે રિઝર્વેશનની રૂપરેખા પણ ઘોષિત કરવામાં આવી છે. મહાનગરપાલિકા દ્વારા ટૂંક સમયમાં દરેક વોર્ડના સીમાંકનની કામગીરી શરૂ કરવામાં આવશે. કમિશનર દેવ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આ કાર્ય માટે ટીમ તૈયાર કરવામાં આવી છે. મનપાના સૂત્રો જણાવે છે કે ડિસેમ્બર મહિનાના અંત સુધી તમામ વોર્ડનું સીમાંકન પૂર્ણ કરવામાં આવશે. નવનિર્મિત નવ મહાનગરપાલિકાઓના સીમાંકન માટે શહેરી વિકાસ વિભાગ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે.
આપણે બધા જાણીએ છીએ કે 1 જનવરીના રોજે નોટિફિકેશનથી Navsari નગરપાલિકા જે હતી, Navsari વિજલપુર નગરપાલિકા Navsari મહાનગરપાલિકા તરીકે ઘોષિત થઈ છે. અત્યારે જે છે અર્બન ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટે નોટિફિકેશન જાહેર કર્યો છે. એનામાં જાહેર કર્યો છે કે જે Navsari મહાનગરપાલિકાનો એરિયો રહેશે, આમાં કેટલા વોર્ડ રહેશે, કેટલા જે છે સીટ રહેશે અને આ સીટમાં કેવી રીતનું રિઝર્વેશન રહેશે. ટોટલ જે છે અત્યારે ચાર ગ્રામ પંચાયત ભેગી થઈને જે Navsari મહાનગરપાલિકાનો એરિયો જે બન્યો છે, આમાં નવા ટોટલ 13 જે 13 વોર્ડ રહેશે. 13 વોર્ડમાં જે છે 52 સીટ રહેશે.
મહિલા સશક્તિકરણ અને 50% મહિલા અનામતના મુદ્દાને ઉજાગર કરતું જાહેરનામું બહાર પડ્યું છે. મહાનગરપાલિકાઓમાં 50% મહિલા અનામતથી નવું સીમાંકન કરવા માટેનું જાહેરનામું પ્રસિદ્ધ થયું છે. એસસી, એસટી અને ઓબીસી તમામ કેટેગરીઓમાં કુલ 50% મહિલા અનામતની રાજ્ય સરકારે મંજૂરી આપી છે. કુલ 52 બેઠકોમાંથી 26 બેઠકો મહિલા અનામત રાખવામાં આવી છે.
આ 52 સીટમાં જે છે આપણે શેડ્યુલ કાસ્ટ માટે જે છે ત્રણ રિઝર્વ રાખવામાં આવી છે. આ ત્રણ પૈકી એક જે છે મહિલા માટે રિઝર્વ છે. એવી જ રીતે શેડ્યુલ ટ્રાઇબ માટે જે છે આઠ સીટનું રિઝર્વેશન રાખ્યો છે. આઠ પૈકી ચાર જે સીટ છે મહિલા માટે રિઝર્વ રાખવામાં આવશે. ઓબીસી, અધર બેકવર્ડ ક્લાસ માટે જે છે 14 સીટ રિઝર્વ કરવામાં આવી છે અને આમાં 14 પૈકી સાત જે છે મહિલાઓ માટે અનામત રાખવામાં આવ્યો છે. એમ ટોટલ એસસી, એસટી અને ઓબીસીની 25 સીટ છે, જે પૈકી 12 સીટ જે છે મહિલાઓ માટે રિઝર્વ રાખવામાં આવી છે. બાકીની જે 27 સીટ છે જે જનરલમાં છે, ઓપન કેટેગરીમાં, આમાં જે છે 27 પૈકી 14 સીટ જે છે મહિલાઓ માટે અનામત રાખવામાં આવી છે. એમ ટોટલ 52 સીટ પૈકી જે છે 26 સીટ જે છે મહિલાઓ માટે અનામત રાખવામાં આવી છે. અત્યારે વોર્ડ સીમાંકન જે છે અત્યારે બાકી છે અને ફાઇનલ જે છે વોટર નો બાયફર્કેશન અને સીમાંકન બાકી છે, પણ અંદાજિત 13 સીટ છે. આ મુજબ લગભગ 30થી 35 હજારની વચ્ચે જે છે અંદાજિત વોટર આમાં રહી શકે છે.
Bureau report, NTC News, Navsari.